નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જાણીશું કે જે આઈ ખેડૂત પોર્ટલ ઉપર આપણે ફોર્મ ભરતા હોય છે, એ ફોર્મ ભરાયા પછી આપણે ઓનલાઈન કેવી રીતે જોઈ શકીએ કે આપણું ફોર્મ મંજૂર થયું છે, પેન્ડિંગ છે, એ વિગતો જાણીશું. તો કેવી રીતે જોવું એ જાણીએ. ચાલો શરૂ કરીએ. સૌપ્રથમ ગૂગલ સર્ચમાં જઈશું. ત્યાં જઈ અને આઈ ખેડૂત નામની જે વેબસાઇટ છે એ આપણે ખોલીશું. તો ચાલો ખોલીએ. તેના ઉપર ક્લિક કરીએ. તેના ઉપર ક્લિક કરીશું તો આ પ્રમાણે મિત્રો અહીં આ વેબસાઇટ દેખાઈ જશે. તેની અંદર વચ્ચે અહીં તમે જોઈ શકો છો, દેખાય છે કે અરજીનું સ્ટેટસ તપાસવા રીપ્રિન્ટ લેવા માટે અહીં ક્લિક કરો. તેના ઉપર ક્લિક કરીએ. હવે તેના ઉપર ક્લિક કરીશું તો આ રીતે આવશે, બરાબર છે. તેની અંદર દાખલા તરીકે તમે બાગાયતીની અંદર, પશુપાલનની અંદર, ખેતીવાડીની અંદર એ ફોર્મ ભરેલા હોય તો તમારે અન્ય યોજનાઓ ઉપર ક્લિક કરવાનું રહેશે અને જો આ યોજનાની અંદર ભરેલું હોય તો અહીં, બરાબર છે. તો આપણે અન્ય યોજનાઓ ઉપર ક્લિક કરીએ. ત્યારબાદ અરજીનું સ્ટેટસ તમે કેવી રીતે જોવા માગો છો તેના ઉપર ક્લિક કરીશું. હવે તમારે અરજી ક્રમાંકથી જોવું છે કે રસીદ ક્રમાંકથી, તો તમારા મોબાઈલની અંદર મેસેજ આવેલો હોય અરજી ક્રમાંકથી, તેના ઉપરથી આપણે જોઈએ. અરજી ક્રમાંક ઉપર ક્લિક કરીએ. ત્યારબાદ કયા વર્ષની યોજનાઓ માટે જોવું છે તેના ઉપર ક્લિક કરીએ તો આપણે 24-25, ત્યારબાદ 2024-25 આઈ અને ત્યાર પછીનો અહીં નંબર લખવાનો રહેશે અને અહીં કેપ્ચા કોડ લખવાનો રહેશે. તો ચાલો કયો નંબર નાખવો એ જોઈએ. તો આ ફોર્મની અંદર તમે જોઈ શકો છો અરજી ક્રમાંક 2024-25 આઈ, બરાબર છે. આ તમારે નાખવાનું રહેશે અને ત્યારબાદ કેપ્ચા કોડ નાખી છેલ્લા મોબાઈલના ચાર આંકડા અથવા તો આધાર નંબર તમારે અહીં નાખી અને અરજીનું સ્ટેટસ તપાસો તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. તો આગળ જોઈએ. તો ચાલો સ્ટેટસ તપાસો તેના ઉપર ક્લિક કરીએ. તો અહીં મિત્રો ઘટકનું નામ આવશે, ઉપર તમારું નામ પણ આવશે, કઈ તારીખે તમે અરજી કરી તે પણ આવશે. ત્યારબાદ અરજીનું સ્ટેટસ શું છે, પેન્ડિંગ બતાવે છે, સૈદ્ધાંતિક મંજૂરી પેન્ડિંગ છે, અરજીની ચકાસણી પેન્ડિંગ છે અને પેમેન્ટનું ઓર્ડર પણ પેન્ડિંગ છે. તો આ રીતે તમે ઘરે બેઠા તમારી જે આઈ ખેડૂત પોર્ટલ ઉપર અરજી કરી છે તે જોઈ શકો છો. અન્ય કોઈપણ પ્રકારની માહિતી માટે જોતા રહો અમારી યુટ્યુબ ચેનલ. સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં અને પ્રશ્ન હોય તો કોમેન્ટ કરતા રહેજો. Thank you, આભાર.